નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર હોળી પહેલા ભેટ સીએમએ જાહેરાત કરી છે. ચૂંટણી પહેલા મોદી સરકાર મહેરબાન થશે. ગુજરાત સરકારે લીધો છે સૌથી મોટો નિર્ણય. ચૂંટણીને લઈને 5 મોટા મહત્વના સમાચાર. ફાયદો થશે, 10,000નું મીટર મફતમાં લાગશે, મહિલા દર મહિને 1000 રૂપિયા કામશે અને મિત્રો હોળી પહેલા ગેસ સિલિન્ડર ઉપર ભેટ મળશે. ગુજરાત સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ચૂંટણીને લઈને 5 મોટા સમાચાર. આજના સૌથી મોટા ખેડૂતના સમાચાર. ચૂંટણીને લઈને જે સમાચાર છે એમાં લોકસભાની ચૂંટણી 2024 માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણીને લઈને 5 સમાચાર. આજથી બદલાયો છે નિયમો. તેમજ આજના સૌથી મોટા ખેડૂત માટેના સમાચાર. 31 તારીખ પહેલાં 6 કામ કરી લેજો. સરકાર ખેડૂતો માટે લાવી છે મોટી જાહેરાત. પ્રીપેડ ગેસ સિલિન્ડર સાથે પ્રીપેડ મીટર પણ લાગશે. એટલે કે મિત્રો તમે પણ હવે પ્રીપેડ એટલે કે જેટલું ગેસ વાપરવું છે એટલું વાપરી શકશો. આ તમામ સમાચાર જાણીએ એ પહેલાં જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લે. દેશ, દુનિયા અને ગુજરાતના આજના તાજા અને મહત્વના સૌથી મોટા સમાચાર મેળવવા માટે આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો. અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. અને આજના આ સમાચાર જો તમને સારા લાગે તો વિડીયોને એક લાઇક અવશ્ય આપતા જજો અને તમારા દરેક મિત્રો સુધી સોશિયલ મીડિયામાં આ સમાચાર શેર કરી દેજો. અને મિત્રો ખાસ સૂચના કે તમે અત્યારે જે સમાચાર જોઈ રહ્યા છો એ સમાચાર સોશિયલ મીડિયા હેન્ડલ અને સોશિયલ મીડિયા આધારિત જે સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે એ પ્રમાણેના છે, એ તમને સમાચાર મળી રહ્યા છે, તો એની ખાસ નોંધ તમારે લેવી.
Audio Jungle.
આજના સમાચારની શરૂઆત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં જુલાઈ 2023થી 4 ટકાનો વધારાની જાહેરાત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરાઈ હતી. રાજ્ય સેવાના અને પંચાયત સેવા તથા અન્ય મળી 4.45 એટલે કે 4,45,000 કર્મચારીઓને અને 4,63,000 પેન્શનરોને લાભ મળશે. ત્યારબાદ મિત્રો ચૂંટણી પહેલાં મોદી સરકાર મહેરબાન. સરકારે ચૂંટણી પહેલાં ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે 24,420 કરોડ રૂપિયાના બજેટને પણ મંજૂરી આપવામાં આવી હતી. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી 1350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. 1 એપ્રિલથી 30મી સપ્ટેમ્બર સુધી પીએનકે ખાતરો પર સબસિડી ઉપલબ્ધ રહેશે. ત્યારબાદ મિત્રો ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગ્રામ્ય માર્ગો પરના ડાળના હયાત નાળા, કોઝવે, પુલના પુનઃ બાંધકામની જરૂરિયાત ધ્યાનમાં લઈને આવા 903 જેટલા સ્ટ્રક્ચર્સના નવનિર્માણ માટે અનુમતિ આપી છે. તદનુસાર જરૂરિયાત મુજબ નવા પાઇપ નાળા, નવા causeway, box culvert, slab drain, કોઝવેને બદલે બારમાસી રસ્તા બનાવવા માટે માઇનોર એન્ડ મેજર બ્રિજ વગેરે કામો હાથ ધરવામાં આવશે. એટલું જ નહીં, તેમણે રાજ્યના ગ્રામીણ વિસ્તારોના રસ્તાઓ પરના નદી નાળા પરના પુલ, જૂના સ્ટ્રક્ચર્સને ભારે વરસાદ અને ચોમાસાને પરિણામે નુકસાન થયેલા 211 નાળા પુલોના મજબૂતીકરણ અને મરામતના કામો પણ છે એની રૂપિયાની મંજૂરી આપી દીધી છે. ચૂંટણીને લઈને 5 સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં આપણે આ સમાચાર જાણીએ એ પહેલાં ફાયદો થશે. 10,000નું મીટર મફતમાં લાગશે. રાજકોટમાં લગાવાતા સ્માર્ટ મીટર પીજીવીસીએલ દ્વારા સૌરાષ્ટ્ર ઝોનમાં સૌપ્રથમ રાજકોટમાં સ્માર્ટ વીજ મીટર લગાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે, જે અંતર્ગત રાજકોટ પીજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટરના બંગલાની સાથે 10 કર્મચારીના ઘરે સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવાય છે. આ મીટર એઆઈ ટેકનોલોજીથી આધારિત છે. ગ્રાહક મોબાઈલ એપ્લિકેશન દ્વારા એક ક્લિકમાં મીટરને ચાલુ અથવા તો બંધ કરી શકશે. કયા દિવસે કેટલી વીજળીનો વપરાશ થયો છે તે પણ મોબાઈલ એપ મારફતે જાણી શકાશે. હવે મિત્રો, મહિલાઓને દર મહિને 1000 રૂપિયા, 18 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને દર વર્ષે મળશે રૂપિયા 1000. દિલ્હી સરકારનું 10મું બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી આતિશી એ એક મોટી જાહેરાત કરી છે, જેમાં જે મુજબ સીએમ મહિલા સન્માન યોજના હેઠળ 18 વર્ષથી વધુ ઉંમરની દરેક મહિલાઓને દર મહિને 1000 રૂપિયા આપવામાં આવશે. આપ સરકાર આ માટે 2000 કરોડ રૂપિયા ફાળવ્યા છે. આતિશીએ કહ્યું છે કે આ પૈસાથી મહિલાઓ પુસ્તકો ખરીદવા સહિતના તેમના નાના ખર્ચાઓને પૂરા કરી શકશે. હવે મિત્રો, હોળી પહેલાં ગેસ સિલિન્ડર પર ભેટ જોવા મળી રહી છે. આજે વિવિધ શહેરોમાં 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમત આજથી 25.50 એટલે કે 25.5 રૂપિયા મોંઘી થઈ ગઈ છે, જ્યારે 14 કિલોના ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈપણ ફેરફાર કરવામાં આવ્યો નથી. વર્ષ 2024માં અત્યાર સુધી 19 કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં 2 વખત વધારો કરવામાં આવ્યો છે. હવે મિત્રો, ગુજરાત સરકારે લીધો છે સૌથી મોટો નિર્ણય. હવે ગુજરાતના ગામડાઓમાં પણ સારા રોડ જોવા મળશે. ગામડાઓમાં રોડના વિકાસ અને રસ્તાઓના સમારકામ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા 1563 કરોડ રૂપિયાની રકમ ફાળવણી કરવામાં આવી છે. આ રકમ રાજ્યના બધા જિલ્લાઓમાં પંચાયત હેઠળના ગ્રામ્ય માર્ગોની સુધારણા અને સુદૃઢીકરણ માટેના કામ હાથ ધરવા ફાળવણી કરવામાં આવી છે. હવે મિત્રો, ચૂંટણીને લઈને જે સમાચાર સામે આવી રહ્યા છે એ પહેલાં આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણી લઈએ. મગફળીમાં અંતિમ તબક્કે સામાન્ય વધઘટ થતી બજારો, ઊંચા ભાવ 1500 રૂપિયા સુધી, તો બોટાદમાં ઘઉંનો ઊંચો ભાવ 716 રૂપિયા, એવરેજ ભાવ 550થી 600 રૂપિયાની સપાટીએ પહોંચ્યો છે. સરકારી વેચાણ બંધ થતાં ઘઉંની બજારમાં મોટી મંદી આવવી મુશ્કેલી છે. લસણમાં મંદીના માહોલ, રાજસ્થાનમાં નવા લસણની આવક વધી છે. અને ચૂંટણીને લઈને મિત્રો 5 સમાચારની શરૂઆત કરીએ તો લોકસભા ચૂંટણી 2024 માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રથમ યાદીમાં 195 ઉમેદવારો છે એ જાહેર કરવામાં આવ્યા છે. ભાજપની પ્રથમ યાદીમાં ગુજરાતના 15 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. તો મિત્રો, એમાં 15 જે નામ છે એ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ પ્રમાણે કચ્છ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, અમદાવાદ પશ્ચિમ, રાજકોટ, પોરબંદર, જામનગર, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, ભરૂચ, બારડોલી અને નવસારી, આ 15એ 15 જે કહેવાય કે ભાજપનો ગઢ ગણાય છે ત્યાં આ જે ઉમેદવારો છે એ જાહેર કરવામાં આવ્યા છે. હવે મિત્રો, ચૂંટણીને લઈને 5 સમાચારની શરૂઆત કરીએ તો પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો પીએમ મોદીના નામે અનોખો રેકોર્ડ. પીએમ મોદીને વારાણસી સીટ પરથી ત્રીજી વખત બીજેપીના ઉમેદવાર બનવાની જાહેરાત થતાં જ તેમના એ નામે એક અનોખો રેકોર્ડ પણ જોડાઈ ગયો છે. તેઓ દેશના ત્રીજા પીએમ હશે જેઓ એક જ સીટ ઉપરથી સતત ત્રીજી વખત ચૂંટણી લડવા જઈ રહ્યા છે. આ પહેલાં પંડિત જવાહરલાલ નહેરુ પ્રયાગરાજની કુલ સીટ ઉપરથી 3 વખત ચૂંટણી લડ્યા હતા અને ઇન્દિરા ગાંધી 4 વખત રાયબરેલી લોકસભા સીટ પરથી ચૂંટણી લડ્યા હતા. હવે આજથી બદલાયા છે નિયમો. માર્ચ મહિનામાં 13 દિવસ સુધી શેરબજાર બંધ રહેશે, જ્યારે 14 દિવસ સુધી બેંકો માર્ચ મહિનામાં બંધ રહેશે. આજથી સોશિયલ મીડિયામાં ખોટા અને અફવારૂપી સમાચાર પ્રચલિત કરનારને દંડ ફટકારવામાં આવશે. આજથી એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આજથી ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ હોલ ટિકિટ ઉપર ડાઉનલોડ પણ કરી શકશે. અને મિત્રો, ખેડૂત માટે સમાચાર. કપાસની બજારમાં 2 દિવસમાં મોટો ઉછાળા બાદ આજે ફરી બજાર છે 1600ની સપાટીએ પહોંચી ગયું છે. જેતપુરમાં ઊંચો ભાવ 1700 રૂપિયા, 400 રૂપિયાની સપાટીએ ડુંગળીના ભાવ પહોંચ્યા. એ બાદ 50 રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળ્યો. મહુવામાં લાલ ડુંગળીનો ઊંચો ભાવ 349 રૂપિયા, જ્યારે ભાવનગરમાં 374 રૂપિયા નોંધાયો. મગફળીમાં અંતિમ તબક્કે સામાન્ય વધઘટ થતી બજાર છે જોવા મળી રહી છે. ઊંચા ભાવ 1500 સુધીના પહોંચ્યા પણ છે. હવે મિત્રો, 31 તારીખ પહેલાં 6 કામ કરી લેજો. ફ્રી આધાર કાર્ડ અપડેટ, યુઆઈડીએઆઈએ 14મી માર્ચ અંતિમ તારીખ જાહેર કરી. પેટીએમ બેંકની કેટલીક સેવાઓ 15 માર્ચ પહેલાં પૈસા ટ્રાન્સફર કરી લેજો. ફાસ્ટેગ કેવાયસી છેલ્લી તારીખ 31 માર્ચ. એસબીઆઈની વિશેષ એફડી સ્કીમ 31 માર્ચના રોજ સમાપ્ત થશે. એસબીઆઈ હોમ લોન રેટ 31મી માર્ચ સુધી 65થી 75 બેસિસ પોઈન્ટનું ડિસ્કાઉન્ટ. આઈડીબીઆઈ બેંકની વિશેષ એફડી સ્કીમ 31મી માર્ચના રોજ સમાપ્ત થશે. ટેક્સ મુક્તિ રોકાણની અંતિમ તારીખ 31 માર્ચ કરવામાં આવી છે. હવે મિત્રો, સરકારે ખેડૂતો માટે લાવી છે મોટી જાહેરાત યોજનાઓ. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર લોન બાદ કેન્દ્ર હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે. તેનું નામ ઈ કિસાન ઉપજ નિધિ છે. તે વેરહાઉસમાં રખાયેલ ખેડૂતની ઉપજ પર ઉપલબ્ધ રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7% વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ કોઈ લોન લીધી હોય તો તે પણ તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકશે. પ્રીપેડ ગેસ મીટર લગાવાશે એ અંગેના સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરા ગેસ લિમિટેડ કંપનીએ હવે પ્રીપેડ મીટરો લગાવાશે. આવતા મહિનાથી શહેરમાં પ્રીપેડ ગેસ મીટર ઇન્સ્ટોલેશન શરૂ કરાશે. વડોદરામાં આશરે 2.50 લાખ ગેરકાયદેસરોને ગેસ ધારકોને કંપની હાલ ગેસ પૂરો પાડી રહી છે. જૂના મીટરો પણ પ્રીપેડમાં બદલી શકાશે. દરેક મીટર પર જીપીએસ સિસ્ટમ લગાવાશે, જેના પર ઓટો સેન્સર લગાવાશે. હવે મિત્રો, ગ્રાહક પોતાની ઈચ્છા મુજબ પૈસા ભરીને ગેસનો વપરાશ કરી શકશે. સમયમર્યાદા પૂર્ણ થવા પર ગ્રાહકના મોબાઈલમાં મેસેજ પણ આવી. તો સૌપ્રથમ મિત્રો, આજના સમાચાર વિશે વાત કરીએ તો પાક ધિરાણ લોન અંગે નિર્ણય. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોની બેંકોના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતોમાં છે અત્યારે ચાલી રહી છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે તો પણ ખેડૂતોના દેવા માફ અને પાક ધિરાણ લોનમાં રાહત આપવામાં આવતી નથી. હવે મિત્રો, 2024ની વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો, 2024ની વિધાનસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો, જે ખેડૂતોએ પાક ધિરાણને પર લોન લીધી છે તેમને મિત્રોને છે એ આ માહિતી શેર કરી દેજો, જેથી કરી એમને પણ રાહતના સમાચાર મળી જાય. કારણ કે મિત્રો, જો જે પણ નિર્ણય લેવામાં આવશે તો એ તમને સૌપ્રથમ આ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, ડ્રાઇવિંગ લાઇસન્સ અંગેની અપડેટ આવી ગઈ છે. જો તમારી પાસે પણ 20 વર્ષ જૂનું એટલે કે 2004 પહેલાં બનેલું ડ્રાઇવિંગ લાઇસન્સ છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે 12 માર્ચ સુધી આ ડ્રાઇવિંગ લાઇસન્સને ઓનલાઈન અપડેટ કરાવવાની તારીખ આપી દીધી છે. તો મિત્રો, જો તમે આમ ન કરો તો ડ્રાઇવિંગ લાઇસન્સ છે એની વૈધતા ખતમ થઈ જશે, એટલે કે એની એક્સપાયરી ડેટ છે 2024ના માર્ચ અથવા તો એપ્રિલ મહિના સુધીની જ છે. તો 2004 પહેલાંનું જો તમારી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ હોય તો એમને ઓનલાઈન અત્યારે જ અપડેટ કરાવી લેજો. ત્યારબાદ મિત્રો, ગરીબી નાબૂદ કરવા માટે નવી યોજનાઓ ચાલુ કરવામાં આવી છે. પીએમ મોદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે તેઓના પક્ષ ત્રીજી વખત સરકાર બનાવશે. તેમણે કહ્યું છે કે ત્રીજા કાર્યકાળમાં ગરીબી નાબૂદ કરવા અને દેશને ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવા અને નવી યોજનાઓ અમલ મૂકવામાં આવી છે. હું છેલ્લા 1.5 વર્ષથી નવી યોજનાઓના રોડમેપ તૈયાર કરી રહ્યો છું. વિવિધ માધ્યમો દ્વારા લગભગ 15 લાખ લોકોની સલાહ લેવામાં આવી હતી અને આગામી 20થી 30 દિવસમાં આખરી ઓપ આપવામાં આવશે. એટલે કે મિત્રો, હવે નવા નવા છે એ સરકાર દ્વારા જાહેરાત, નિર્ણયો અને ગરીબો, મધ્યમ વર્ગ અને ખેડૂત માટે છે એ નવા પ્રોજેક્ટ છે એ બહાર પાડવામાં આવી શકે છે. મિત્રો, કૃષિ મંત્રીની જાહેરાત ખાતર અંગે. યુરિયા ખાતરની સાથે અન્ય કોઈપણ વસ્તુ ફરજિયાત ખરીદવા અંગે સરકાર દ્વારા કોઈ આદેશ કરાયો નથી. જો રાજ્યમાં આવી કોઈ પ્રવૃત્તિઓ વિભાગના ધ્યાને આવશે તો ચોક્કસપણે તેવા વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે એવું કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. 2024ની રેશન કાર્ડની સુવિધા. રેશન કાર્ડને લગતી સેવાઓ વધુ સરળ, ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકારે નવો નિર્ણય જાહેર કર્યો છે. જે મુજબ નવું રેશન કાર્ડ કઢાવવું, નામ ચઢાવવું, નામ કમી કરાવવું, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું વગેરે સેવાઓ હવે દેશભરના 3.7 લાખથી પણ વધુ કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સેન્ટરમાં થશે. આ સેવાઓ માટે હવે રેશન કાર્ડની દુકાન કે મામલતદાર કચેરીએ ધક્કા ખાવાની જરૂર નહીં પડે. આરબીઆઈએ મોટી ભેટ આપી છે. રિઝર્વ બેન્કે વ્યાજના દર યથાવત રાખતા પર્સનલ હોમ ઓટો સહિતની જે લોનમાં છે કોઈ ફેરફાર નથી કર્યો. આરબીઆઈએ ફુગાવા કાબૂમાં લેવા માટે સતત છઠ્ઠી વાર વ્યાજ દર યથાવત રાખ્યું છે. રિઝર્વ બેન્કે નાણાકીય વર્ષ 2024-25 માટે જીડીપી ગ્રોથનો અંદાજ વધારીને 7% કર્યો છે. 2022-23માં દેશનો જીડીપી ગ્રોથ છે એ 7.2% હતો. ફુગાવાનો ટાર્ગેટ 4.5% રાખ્યો છે. પાન કાર્ડ, આધાર કાર્ડની માહિતી અપડેટ આવી ગઈ છે.
કેન્દ્ર સરકારના તમામ પ્રયાસો છતાં હજુ પણ કરોડોથી વધુ લોકો એવા છે જેમને પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નથી કરાવ્યું. આ માહિતી નાણામંત્રી રાજ્યમંત્રી પંકજભાઈ ચૌધરીએ લોકસભામાં આપી હતી. આ માટે તેમણે કહ્યું હતું કે સરકારે પાન અને આધાર કાર્ડ સાથે લિંક કરાવવામાં વિલંબ માટે દંડ તરીકે 600 કરોડ રૂપિયાથી પણ વધુ એકત્રિત કર્યા છે. પાનને આધાર કાર્ડને લિંક કરવાની અંતિમ તારીખ 30 જૂન 2023 સુધી હતી. આ સમય મર્યાદા પછી પાનને આધાર કાર્ડને લિંક કરાવનારાઓ પાસેથી 1000 રૂપિયાનો દંડ પણ વસૂલવામાં આવતો હતો. હવે મિત્રો, જનધન ખાતા ધારકો ધ્યાન આપી દે, કારણ કે જનધન ખાતાના ઘણા ફાયદા છે. જો તમારી પાસે જનધન ખાતું છે તો તમે ઓવરડ્રાફ્ટ દ્વારા તમારા ખાતામાંથી 10,000 રૂપિયાના વધારાના પૈસા ઉપાડી શકો છો. તમને મિત્રો 2 લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો પણ મળશે, 30,000 રૂપિયા સુધીનું જીવન કવર પણ મળશે, જે એકાઉન્ટ ધારકના મૃત્યુ પછી કેટલીક શરતો પૂરી કર્યા પછી ઉપલબ્ધ છે. રૂપે ડેબિટ કાર્ડની સુવિધા આપવામાં આવી છે, જેના દ્વારા તમે ખાતામાંથી પૈસા ઉપાડી પણ શકશો અને ખરીદી પણ કરી શકશો. હવે પાન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ફાઇનાન્સ સંબંધિત કોઈપણ કામ માટે પાન કાર્ડ જરૂરી છે. પાન કાર્ડ વગર તમારા ઘણા બધા કામ અટકી શકે છે, તેથી પાન કાર્ડથી અગાઉથી જ છે એ બનાવી લેવાના છે એ સલાહ આપવામાં આવી રહી છે. સામાન્ય રીતે લોકો 18 વર્ષ પછી પાન કાર્ડ બનાવે છે, પરંતુ શું તમે જાણો છો કે વ્યક્તિ 18 વર્ષની ઉંમરે પાન કાર્ડ બનાવે છે એ પહેલાં પણ પાન કાર્ડ બનાવી શકે છે? તો હા મિત્રો, તમારે અરજી કરવાની રહેશે. અરજી કરો એટલે તમને 18 વર્ષ કરતાં ઓછી ઉંમર હશે તો પણ પાન કાર્ડ મળી જશે. તમે તમારા બાળકના પાન કાર્ડ માટે પણ અરજી કરી શકો છો. તમને જણાવી દઈએ કે કોઈપણ સગીર પાન કાર્ડ માટે સીધી અરજી કરી શકશે નહીં. આ માટે બાળકના માતા પિતા પોતાના વતી અરજી કરે તો પાન કાર્ડ એમનું 18 વર્ષ પહેલાં નીકળશે. હવે મિત્રો, પેટ્રોલ અને ડીઝલ સસ્તું થયું નથી. દેશની 3 ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ચાલુ નાણાકીય વર્ષના 9 મહિનામાં 69,000 કરોડ રૂપિયાનો નફો કર્યો છે. તેમ છતાં આગામી દિવસોમાં પેટ્રોલ અને ડીઝલ સસ્તું થાય તેવા કોઈ સંકેત નથી. આ રેકોર્ડ પ્રોફિટ બાદ જે આંકડા સામે આવ્યા છે તે ખૂબ જ ચોંકાવનારા છે. ગયા વર્ષના અંતમાં ક્રૂડ ઓઇલના જે ભાવ છે એમાં સસ્તાઈ જોવા મળી હતી, પરંતુ જાન્યુઆરીના બીજા ભાગમાં છે એ ફરી મોંઘું નોંધાણું હતું. હવે મિત્રો, ખેડૂતોની 100% લોન માફ થશે કે નહીં? તો ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂતો પર દેવાનો બોજ છે, જે કુલ થઈને રૂપિયા 90,695 કરોડ રૂપિયા થાય છે. એવામાં આગામી લોકસભાની ચૂંટણીમાં ખેડૂતોના દેવા માફીનો મુદ્દો પણ ઉછળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જો તેમાં સરેરાશ ગણવામાં આવે તો ખેડૂતોના માથે સરેરાશ 2 લાખથી વધુ રૂપિયાની દેવું છે. જ્યારે ભાજપ સરકારે 20-25 એવા ઉદ્યોગપતિ કે જેમના 8 લાખ કરોડના દેવા માફ કર્યા એવા અત્યારે સોશિયલ મીડિયામાં સમાચાર મળી રહ્યા છે. જેના પ્રમાણે આપ જોઈ શકો છો કે જે ઉદ્યોગપતિના દેવા માફ થાય છે તો ખેડૂતોના દેવા માફ કેમ નથી થતા, એવા અત્યારે સોશિયલ મીડિયામાં છે એ સમાચાર ફરી રહ્યા છે. પરંતુ શું હકીકત ઘટના છે એ અંગે કોઈ પણ છે એ જાણકારી તમને મળે તો તમે નીચે કમેન્ટમાં જણાવી શકો છો. સરકાર દ્વારા ગ્રાહકોને વીજળી ભેટ. ગુજરાતની વીજ વિતરણ કંપનીઓ તેમના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ મીટર લગાવી રહી છે, જેના કારણે વીજળીનો વેડફાટ ઘટાડી શકાય છે. આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં 2025ના અંત સુધીમાં 1.30 કરોડ વીજ જોડાણ ધારકોને સ્માર્ટ મીટર આપવાનો ટાર્ગેટ પણ રખાયો છે. આ મીટર લગાવવા માટે વીજ ગ્રાહકે કોઈ ચાર્જ આપવાનો રહેશે નહીં. વીજળીનો ઉપયોગ કરવામાં તમારે મોબાઈલની મારફતે રિચાર્જ કરાવવાનું રહેશે.
ration card ધારકો માટે ખૂબ જ અગત્યના સમાચાર છે. રાજ્ય સરકાર રેશન કાર્ડ ધારકોના હિત માટે મહત્વનો નિર્ણય લીધો છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે તેમના એક્સ પર માહિતી શેર કરતા લખ્યું હતું કે રાજ્યના એનએફએસએ રેશન કાર્ડ ધારકોને પીએમજે હેઠળ આવરી લેવામાં આવશે. જો કે છેલ્લા 2 વર્ષમાં પીએમજે અંતર્ગત ઘણા રેશન કાર્ડ ધારકોને લાભ મળ્યો છે. ગરીબ અંતર્ગત છે એ ગરીબોને 3 મોટી ભેટ મળે છે, જેમાં ભારત આટા, રાઈસ અને દાલ. અનુક્રમે જે ભાવ છે એ ભારત આટાના 27.50 રૂપિયા પ્રતિ કિલોગ્રામ, ભારત રાઈસના 29 રૂપિયા પ્રતિ કિલોગ્રામ અને ભારત દાળના 60 રૂપિયા પ્રતિ કિલોગ્રામ. બજાર કરતાં 50% અડધા ભાવે, અડધી કિંમતે તમને છે સરકાર દ્વારા આટા, રાઈસ અને દાળ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, વગર વ્યાજે લોન 50,000 રૂપિયા સુધીની લોન મળી શકે છે. બનાસકાંઠાની બનાસ ડેરીએ પશુપાલકોને ખાસ ક્રેડિટ કાર્ડ આપ્યા છે. જો પશુપાલકોને રૂપિયાની જરૂર પડે તો તેઓ આ કાર્ડમાંથી 50,000 રૂપિયા વાપરી શકે છે. આ કાર્ડની લિમિટ 50,000 છે. કાર્ડના બિલ પર વ્યાજ નહીં લેવાય. એક વર્ષ માટે વગર વ્યાજે 50,000 રૂપિયા પશુપાલકોને મળશે. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ કાર્ડની ભેટ પશુપાલકોને મળે છે અને સરકારે આવા કાર્ડ આખા ગુજરાતમાં આપવા જોઈએ એવી કમેન્ટ કરી અને તમે જણાવો, જેથી કરી સરકાર સુધી પણ આ છે એ જે પશુપાલકો માટેનું ખાસ ક્રેડિટ કાર્ડ છે એ દરેક લોકોને મળે એ અંગેની માહિતી પહોંચી જાય. ત્યારબાદ મિત્રો, ખેડૂતોને દર મહિને 3,000 રૂપિયા આપશે સરકાર. ખેડૂતોના વૃદ્ધાવસ્થામાં જીવવા માટે વાર્ષિક 36,000 રૂપિયા આપવા માટે પીએમ કિસાન માનધન યોજના ચલાવી રહી છે. કેન્દ્રીય કૃષિ મંત્રીએ સંસદમાં જણાવ્યું છે કે આ યોજનામાં જોડાનાર ખેડૂતોની સંખ્યા 23.38 લાખને વટાવી ગઈ છે. જ્યારે આ ખેડૂતો 60 વર્ષની વય વટાવે છે ત્યારે સરકાર પેન્શન માટે તેમના બેંક ખાતામાં દર મહિને 3,000 રૂપિયા જમા કરાવશે. યુરોપિયન દેશમાં ડીઝલ અને નિકાસમાં 90%નો ઘટાડો જોવા મળ્યો છે. ભારતમાંથી યુરોપિયન દેશોમાં ડીઝલની સપ્લાયમાં 90% ઘટાડો જોવા મળ્યો છે. બ્લૂમબર્ગના રિપોર્ટ અનુસાર ભારતે ફેબ્રુઆરીના પહેલા જ અઠવાડિયે 2 અઠવાડિયામાં દરરોજ લગભગ 18,000 બેરલ ડીઝલ યુરોપ મોકલ્યું હતું. જાન્યુઆરીમાં સરેરાશ ડિલિવરી કરતાં લગભગ 90% ઓછું છે. લાલ સમુદ્રમાં હુથી વિદ્રોહીઓના હુમલાઓને કારણે શિપિંગના ચાર્જ વધ્યા છે. ભારતમાંથી એશિયાઈ દેશોમાં વધુ ડીઝલની નિકાસ થઈ રહી છે. આગાહી કરવામાં આવી હતી, જે અંગે હવે તમને સચોટ અપડેટ મળી જશે. મિત્રો, માવઠા અંગેની આગાહી હતી, પરંતુ હવે માવઠું નહીં પડે. માર્ચ મહિનાના 10 દિવસ બાદ માવઠા અંગેની અપડેટ હતી, જે હવે માવઠું છે ગુજરાત રાજ્ય તરફ નથી પડવાનું. મિત્રો, ફસલ વીમા યોજના બંધ છે. કાલે વિધાનસભામાં સત્તાવાર ખુલાસો થયો હતો કે છેલ્લા 3 વર્ષથી ગુજરાતમાં વડાપ્રધાનની ખેડૂતો માટેની મહત્વની પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ હાલતમાં છે. આજે કૃષિમંત્રી દ્વારા સત્તાવાર ખુલાસો કરવામાં આવ્યો છે કે વીમા કંપનીઓના પ્રીમિયમના દર ઊંચા આવવાથી 3 વર્ષની આ યોજના બંધ છે. વર્ષ 2019ના ખરીદી પાક માટે કેન્દ્ર સરકાર દ્વારા, જે રાજ્ય સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા અને ખેડૂતોને કુલ મળીને 2641નું માતબર પ્રીમિયમ છે એ ખાનગી વીમા કંપની એજન્સીઓ ઉચેલી લીધા હોવાના ચૂકવણું છે એ નથી થઈ શક્યું. હવે મિત્રો, આવાસ યોજના અંગે પણ જાહેરાત છે. પીએમ આવાસ યોજના ગ્રામીણ હેઠળ 3 કરોડ મકાન બનાવવાનું કામ પૂર્ણ થયું છે.